લાવી આજે ફટાકડા. તો આ છે બીડી બોમ્બ, પછી આ છે નાગ દાદા. આ બાજુ હોવડા થાય, આ એક બાજુ ઊંધા થાય ને આમ કરું તો આ હવડા થાય ને ઊંધા થાય એવું હે. પછી હું લાવી હતી બીજા આ.
એમાં શું છે?
એમાં ઓલ તરતર થાય.
આ તો કિટકેટ છે, ખાવાની કિટકેટ.
ઈ નથી.
તડતડિયા છે કા?
આ હતા તડતડિયા. હમ, બીજા
આમાં શું છે?
ફૂલઝર, ફૂલઝર,
ફૂલઝણી. પછી આમાં
બીડી બોમ્બ, બીડી bomb, બીડી બોમ્બ.
લેકોપાર્ડ કિંગ, green crackers, બીડી બોમ્બ છે. જોવી એટલે હા, આમાં જો આ ઓલો કાર્ટૂન દોરો છે ને, મોઢામાં બીડી છે. પણ આ ચાલુ કેવી રીતે કરવાના આવડે છે?
મોઢામાં બીડી છે.
આપણે ઘણી ટ્રાય કરી પણ થયું જ નહીં કાંઈ.
હા, આ તો થાતું જ નથી. ઓલા ટ્રાય, ઓલા ટ્રાય
કાલ રાતે બીજી વાર ટ્રાય કરશું. આમાં શું છે? ક્રેઝી ચીટપુટ. આ ઓલા છે આપણે કલર કલરના ઝાડવા જેવું થાય ને, લાલ ના લીલા ને પીળા ને એવું બધું.
હમચકોડી.
આમાં લખ્યું દેશે કયું છે, જોવા દે તો. રેડ એન્ડ ગ્રીન, લાલ અને લીલા કલરનું થાય આમાં. આ છે ઝાડવા, જો.
કે આપણે આને કોઠી કરીએ છીએ. જો બતાડો તો રંગ રંગ.
સાચી વાત. ફાઈવ જી વાળા છે જો.
ફાઈવજી ના હે, ફાઈવજી.
ફાઈવ જી ની સ્પીડમાં હાલે. તો મને લાગી છે ભૂખ, તો હમણાં કંઈક નાસ્તો કે એવું કંઈક થાય તો ચા પાણી હમણાં પી લઈ.
શું?
ના છે રંજનમાં લુગડા ધોવે છે. કેમ હો રંજન, મજામાં?
મજામાં.
શું તમને કંઈક દવાખાને લઈ ગયા હતા ને કાલ?
છાતીમાં દુખતું હતું.
એકસો આઠ બોલાવી હતી ને?
હા,
હા, અગિયાર નો ફોન આવ્યો તો મારામાં, મને કે એકસો આઠ લેવા જવાનું. હું તો વિચારમાં પડી, મેં તો શું લેવા જવાનું કે બે ત્રણ વાર કે મેંગો પીધી.
મેંગો પીધી, મેંગો.
અચ્છા, એના કારણે છાતીમાં દુખતું હતું ને?
એના કારણે સોટી જઈ સાયકલમાં. આ નિરમા આપો એટલે લુગડા હારા થઈ જાય હો.
એવું છે? એડ તમે એડ આપી દીધી નિરમા સાબુની એમ ને?
મસ્ત.
આમ લાગે છે પણ ગુલ્ફી જેવો સાબુ.
ચોક બાર જેવો નહીં કા?
હા.
ચોક બાર જેવો નથી. આને શું કહેવાય? મેંગા જેવો છે. આ લીલું લીલું શું આવે?
પેલું
દૂધીનો.
આ ટપા એવો થઈ જો.
દૂધી. આમ માંદા ખરા પણ તાકાત ખરી હો.
વાંધો નહીં તમે એવું છે
હા, આમ બહુ કરે.
તો બરોબર.
પછી ભલે ઉઈ જાય.
હા, કામ કરવાનું તો કામ કરી લેવાનું.
હા, બહુ બચાર કરી ન એક આપણે એનો વાત ન કરાય બહુ વાર.
સાચી વાત.
બચારી તો છોકરું કે
તમે શું કરો છો?
મગની દાળ જોવું હું.
મગની દાળ? ઓહો, તમારે નવી ક્વોલિટી ની મગની દાળ છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અને ધ્યાન સૂતો છે શાંતિથી, અને આ ઢીંગુને છે ને હક નથી પડતું, એના બોલ બોલ જ કરે છે. ચૂપ રહેતી હોય તો હુવા દેતી હોય તો આને નહીં હુવા દઉં વારી.
નહીં હુવા દેવો.
તને કોઈ ઊંઘમાંથી કાઢે જગાડે તો કેવું થાય? જાગી જો, હુઈ જા હુઈ જા.
એવી છે ઢીંગો જગ્યાએ મેં આ જગાડ નાખ્યો બોલીને. પેપર ચેક કરી નાખી, થોડાક એસપી ના ચેક કરવાના છે. આજે મારા ભાઈ રોટલી બનાવે છે, પણ મેં જોજો કેક બનાવી છે. પહેલી વાર બનાવી કે બનાવે છે? વાહ, આવી જોઈએ, વાંધો નહીં. આપણે ઘરે ઘરે હોય કે ન હોય, રોટલી બનાવી નાખી, પંજાબી શાક લઈ આવવાનું તૈયાર, એટલે ખાઈ લેવાના. તો ભાઈએ તો રોટલી બનાવી નાખી, પણ એના રોટલા બનાવતા નથી આવડતું, તો ભાભી ગયા છે રોટલા બનાવવા અને આપણે અહીંયા દાળ બનાવી છે. દાળ બનાવવા માટે જો આવે ઉભરો આવે એટલે આપણે થોડું ચમચા ફેરવી નાખવાનું, ઉભરો નીચો બે જાય એમ. એમને બનાવે છે રોટલા. જો તમને દેખાડું એમને રોટલા બનાવે ઈ. જો રોટલા બનાવવાનું ચાલુ છે આવા તડકામાં. તો તડકે કામ કરવું જ પડે, ખેતર કામ કરું તો તડકે કામ કરવાનું, રોટલા બનાવવા તો તડકે રોટલા બનાવવાના, કારણ કે રોટલી તો આપણા ભાઈએ બનાવી નાખી છે. જેન્ટ્સ ને હિસકા નાખી છે, એ મારે ફરિયાદ રમે છે. ઢીંગું મોઢું જેવું ફરી વાર કરતો ઢીંગું મોઢું કેવું થાય. અને હેતવી અહીંયા તૈયાર થાય છે. તો વધુ પડતો મેકઅપ ન કરાય, પછી મોઢું બગડી જાય.
મેં ખાલી લિપસ્ટિક લગાવી, લિપસ્ટિક સિવાય કઈ જ નથી લગાવી.
લિપસ્ટિકમાં કેમિકલ આવે, એમાં સનસ્ક્રીન ઓનલાઈન ચેક કરી જવાનું, એમાં કેમિકલ આવે છે.
સનસ્ક્રીન અને લિપસ્ટિક.
તેના આમે ઓનલાઈન ચેક કરી જવાનું, કેમિકલ આવે છે.
તમારે જેટલું મોંઘું સનસ્ક્રીન મેં હજી સુધી યુઝ નથી કર્યું.
ઈ તો તારા કહેવાથી હું લાવ્યો હતો, બાકી હું નતો લાવ્યો. તે કીધું તું આ સારું આવે.
મેં એવું નથી કીધું તમે વાપરો જ તે પર આવે. તમે મારી એડવાઇસ લીધી હતી ને એટલે મેં કીધું.
તે તે મને સજેશન આપ્યું હતું કે આ સનસ્ક્રીન વાપરાય.
સનસ્ક્રીન કોઈ નુકસાન ન કરે, પોતાની સ્કિન ટાઈપ પ્રમાણે લેવાય, હે ને?
ના ના, જો મારું મોઢું કાળું થઈ ગયું છે, જો કોમેન્ટ કરજો, પેલા કરતા જો ડાઘા પડી ગયા છે મોટા.
આપણે પાંચસો રૂપિયાનું સનસ્ક્રીન લાવ્યો હતો, એમ કહે છે કે ખીલ વધી જશે એમ કરીને વાપરવાનું બંધ કરી દીધું છે.
હા,
ડુપ્લિકેટ આવી ગયું છે.
ડુપ્લિકેટ નથી, એ તો ઓરિજિનલ છે, પણ તારી સ્કિન ડુપ્લિકેટ થઈ ગઈ છે બધું લગાઈ લગાઈને.
કંપનીમાંથી મંગાવેલું હોય ઓરિજિનલ તો એ ડુપ્લિકેટ છે.
તમારે જેટલું તમે નથી જ લગાય, કોણ કંઈક રોઝમેરી નું મંગાવશે ને રાઈસ વોટર નું મંગાવશે.
એ તો પ્યોર નેચરલ. આ લાઈટ ગોઠવવાની છે આપણે.
લાઈટ ગોઠવવા માટે દોડ્યા.
કેવા દોડ્યા તારું કે એવું?
જેના ના ના ના.
આ સુરેન્દ્રનગરનો નજારો તમે જોઈ શકો.
હા, એટલે તો મેં કીધું તો
હવે આ પ્રોગ્રામ કેન્સલ કર્યો છે લાઈટ ગોઠવવાનો, કારણ કે હજુ એમને કહેવાય ને સરખું પ્લાનિંગ નથી કે કઈ રીતે ગોઠવવું. હવે મારા કાકા આવે, અમને એમને સજેશન આપે, કારણ કે એમને શું ઓલા શિક્ષક ટીચર લાઈનમાં, એટલે એમને બધું પાયથાગોરસનો પ્રયોગ કે પછી પ્રમેય, હા પાયથાગોરસનો પ્રમેય, હા પ્રયોગ યાદ આવી જાય.
તમે.
તો એમાં ફિઝિક્સનો એના થોડુંક આમ કહેવાય ને એક્સપિરિયન્સ હોય કઈ રીતે ગોઠવવું, એટલે બધું માપ સરખું આવે. ધ્રુવ એમ તો સુરતમાં છે, પણ એ ટેકનોલોજી વાળો છે, એટલે આમાં આપણે એ ટેકનોલોજી કામ નથી કરતા. કલાકથી તૈયાર થાય છે, હજુ તૈયાર નથી થઈ. ક્યાં જવાનું છે લગ્નમાં?
અરે દિવાળી એક જ દિવસ તો તૈયાર થઈ જ થાય.
અને અત્યારે રાતે થોડું ક્યાંય જવાનું છે?
ફોટા પાડવા ખાલી.
ફેમસ થવું છે ફોટા પડી
થઈ જતા હોય તો થઈ જશે, નકર નસીબ.
અરીસો સાફ કરવા માટે તો પાણીનો ગ્લાસ લીધો, ઓલા ફોટા પાડવાની એટલે ઉતાવળ છે.
પોતે જ કીધું એટલે કરું, બાકી મને કઈ એવો શોખ નથી.
હા તો વાંધો નહીં, તો નહીં ફોટા પડવી.
હા તો કઈ વાંધો.
Okay deal done. કઈ ક્યાંથી નહીં ફોટો પાડવાનું નહીં કેમ કે પાડવાનું?
શું કામ? એટલું તો કામ કરે જ ને ભાઈ, હોય કરે જ ને ગાઈસ.
હા એટલે ફોટો પાડો એમ ના નથી પાડવી કે નથી પાડવી.
હજી મારો અવાજ એવો જ છે થોડો ગાઈસ, તમે એની પહેલાના વિડીયોમાં જોયો હશે.
હા થઈ ગયું ચોખ્ખું બસ હવે
કેવું ચોખ્ખું કર્યું જોઈ લો.
થઈ ગયું છે ચોખ્ખું, પણ થોડા ખાલી ડાઘા દેખાય
આ ડ્રેસ કેવો લાગી રહ્યો છે ગાઈસ?
જેવો તેવો નથી હારો. રવિવારી નો એવું લાગી છે. કેટલા લીધો તો? પચાસ રૂપિયા, સો રૂપિયા.
मैं नहीं बताऊंगा।
આ જો ગાઈસ, આપણે મફતમાં જે ગાડીમાં દીવા, હા અગિયાર લાખની ગાડીના અગિયાર લાખની ચોકલેટ હતી, અગિયાર લાખના દીવા છે હારી.
મફત ના, અગિયાર લાખની ગાડી નહીં, અગિયાર લાખની દીવાની હારે હાલે કે અગિયાર લાખની ચોકલેટ ની હારે અગિયાર લાખ ના દીવા આપ્યા છે કે.
હા એ હવે પ્રગટાવી રહ્યા છે.
આ કોની માટે હશે કૌશલ, એ કઈ ખબર પડે? જરૂર છે ને એટલે કંઈક કાચવાળા જે છે ને એ બે, બાકી માટીના ચાર કરું છું દીવા. પછી જરૂર લાગશે તો બીજા કરશું, નહીં તો હલવી દેવાના.
ઓકે, અત્યારે આપણે ચેક કરવી કે કઈ રીતના છે દીવા.
હા
પછી એવું લાગે તો હજુ તો કાલે ધોકો છે પાછો અને પરમ દિવસે પાછો બેસતું વર્ષ છે.
હા, એ પછી એટલું ચલાવવું તો પડશે ને પછી.
બરોબર.
એમાં એવું છે ને, અમારા કૌશલ મારા દીકરો છે, દીકરો કે ભત્રીજો, મારી માટે દીકરા જેવા જ છે. પણ એના સ્કોર્પિયો કરીને ગાડી આવે ને લેવી છે, તો એમ કે મારા થોડા શું કહેવાય ને સબસ્ક્રાઈબર થોડાક વધી જાય ને તો મને કંઈક ગાડીનો વેચ થઈ જાય.
સબસ્ક્રાઈબર, હા હા સબસ્ક્રાઈબર અને વોચ ટાઈમ આપણે ચાર હજાર કલાક કરવાનો છે, એ થાય.
સબસ્ક્રાઈબર અને લાઈક મળે તો તો સારું કે બધા લાઈક આપજો તો એના સ્કોર્પિયો ગાડીનો વેચ થઈ જાય અમારે.
હા બરોબર. એથી શું કહેવાય, મારા મમ્મીનો બેનનો ફોન આવ્યો એટલે આપણે જાવી છે ઘરે એમને લઈને. ફોટા હવે ક્યાં હાલો એ જાવી હી. આ બેન ફોટા પાડવા હતા પણ હવે ટાઈમ નથી રહ્યો. હા હું જવું, હા હું જવું હોય, બાય બાય.
<laughs>
પાવ ભાજી લઈ લીધી ઘરે બનાવી. હા એમ તો પહોંચી જશે, ટાયર દબાય છે આ રીતે. હાલ છે હવે. ફાઇનલી આવી ગયા છે ઘરે અને થોડુંક આપણે ભૂખ લાગી છે એટલે જમી લઈએ. બટેકાનું શાક બનાવ્યું હતું અને ઢીંગુને બટેકાનું શાક ભાવતું છે નહીં એટલે પાવભાજી લાયા છે.
આપણને
ભાભી પાવ ગરમ કરે છે. વિચાર કરે છે કે વડવાન જઈને આયા પણ કેટલું ખાઈને આવ્યા છું, એટલે હું કેટલા વાપરીને આયા. મમ્મી તમે કેટલા વાપરા? કઈ લીધું તમે? તો હું વડવાન ગયા હતા?
દસ હજાર વાય.
દસ હજાર વાપરા. ઢીંગો તે કેટલા વાપરા?
ખો.
સો રૂપિયા. આ હું લાવી ચંપલ લઈને આવા.
હા,
જલેબી, ગાંઠિયા અને સોડા ફરી, આમાં બધી મીઠાઈ છે. આ છે પાવ.
ખાવાનું કઈ ભૂખ ના લાગી હોય.
સાચી વાત, ખાઈ લો. હાલો ત્યારે.
આ કે જ નહીં, આખો હળગાયો તો આ બીજું કાળું ઠપકાય.
ઝાડુ લીધું છે. આમાં શું છે? ડેટા ટ્રાન્સફર થાય છે હવે જૂના મોબાઈલમાંથી નવા મોબાઈલમાં. અને આમને અહીંયા આવ્યા ફટાટા ટ્રાન્સફર કરે છે બીડી બોમ્બ. જોઈએ કેવું ફૂટે છે.
આગળ રાખો ને ફૂટિયા.
શું શું થઈ ગયું? તમે જોઈ શકો છો આ બધા બીડી લઈને હળગાવે છે. બીડી વાળા છે બધા, બીડી લવર. છો તમારા નીકળ્યા. હા બાપા આપી દીધું, હાલે હાલો કે બીડી પીવો કઈ હળગાઈને ફાટ ફૂટે. કા ઢીંગો
ઉઠશે પડતું.
રીલ રીલ એક વચમાં આવી જ. અને ગોપલો આપણી માટે લાવ્યો છે મિર્ચી બોમ્બ. એને આપણે બહાર જઈને ફોડશું, અહીંયા ન ફોડાય. તો આપણે મિર્ચી બોમ્બ ફોડવી છે ઘણા દિવસે, એટલે ઘણા દિવસે એટલે લગભગ પોરે મેં બોમ્બ ફોડ્યા નતા. આ વખતે આપણે ટ્રાય કરી તો આપણે મૂકી દેવી. સવારે બીજા લાવ્યો ગોપા તું બોમ્બ નથી લાવ્યો?
આ મિર્ચી બોમ્બ પડ્યા એવા નથી.
બીજા કઈ પાંચસો પંચાવન સિંદડી એવા કઈ છે? વાહ હાલો, આપણે ક્યાં મફતના ફોડવા છે ને. હમ
જો જો થયા, જો
ધુમાડા થયા છે અત્યારે તો.
જો થયા, જો જો
ટ્રાયગન થયું, ટ્રાયગન.
જો મોઢું જો
બે પાયા પડી ગઈ.
જો થયો જો.
<laughs>
ઈંજાડી ઈંજાડી ઈંજાડી.
મને તો પોરના જૂના ફટાકડા આપી દીધા હોય ને એવું લાગે છે. તમને શું લાગે છે? એવું લાગે છે ને ભાઈ?
હા, એવું જ લાગે મને તે.
કે છે એની ઉપર નાખી જાય એક નથી જતું. ઝાડુ આપણે પાસે પડ્યું છે, ટ્રાય કરી.
આમ અહીંયા આવે આમ.
હા, જાય અહીંયા દેખતો જાય છે, જાય તો જીવ. નવી સ્ટાઈલ નું લાયા છે ઝાડુ, નાનું એવું છે, નખ ચેવડું લાગે છે. ટ્રાય કરી શું છે આમાં, કઈ મૂકીને ટ્રાય કરી.
હવે તો હળગી ગયું.
આખું ઝાડવું હળગી ગયું છે તો.
હા, આગળ જા.
હવે થયું.
આ મસ્ત થયું કા?
હવે આ તડતડિયું છે, એને આપણે ચાલુ કરી કેવું થાય છે.
મુઠ્ઠી ભરીને આ કોલ બે બોક્સ હોય ને એવું થાય ને એમાં નાખી દેવાનું. એક આમ ઊંધી નીચે.
હવે ઘરે તારા.
આપણે બાકસ ન બગાડી અને
એ કરે.
પોપઅપ લીધું છે ફોડવા, એ ફોડવી, બીજું શું. ઢીંગું તો ફોડે છે, ફોડી દો ઢીંગું. આપણે અશ્વિનભાઈ લાયા છે પાંચસો પંચાવન
રહી ગયો એ દાઢીમાં બધું હોય સાઈટું.
વિશ્વાસ ફાયર વર્ક. બીજું શું છે?
રોકેટ.
રોકેટ છે,
બીજું આ ધોકો હે ને, ધોકો.
ધોકો છે, બરોબર.
ચપ્પલ
ચંપલ લાવ્યો છે. આ છે રાજુ.
ફટાકડો ફટાકડો તો ફૂટે હો.
આ ફૂટે છે.
ન હોય તો ફોડો હાલો,
ના ઊભો ફૂટશે.
ફોડો હાલો. શું વાર છે?
બાકસ ની રાહ હે.
બાકસ નથી.
એ નાય બસ ને એ હે ના જ પડે.
બોલવાઈ ગયો. નાખ લે ફળગાય.
આમ આગો નાખજો. ના.
એ કામ.